ગુડ મોર્નિંગ, સવારના સીતારામ. તો આપણે આવી ગયા છીએ ડુંગળીમાં આટો મારવા અને કોથમરી લેવા. તો ઓલી સાઈડ કોથમરી છે, આપણે લઈ લઈએ. તો જો આ સાઈડ કોથમરી છે, રસકા ભેગી નાખેલી. તો આપણે થોડી કોથમરી લઈ લઈએ અત્યારમાં શાકમાં નાખવા. એ ટિફિન ભરવાનું નહીં, હવે નાખવાનું નહીં, તો અત્યારમાં લઈ લઈએ. અહીંયા આપણે જો કુબી છે, જો આ કુબી વાવેલી છે, આ ડુંગળી છે, ઓલી સાઈડ રીંગણી ને મરચની બકલ ભેગું છે, ને આ સાઈડ આ છે રસકો ને એની પજાર. તો આપણે એનાથી કોથમરી લઈ લેવી. આ મેથી છે, જો આપણે આ મેથી જે ભાજી કરવા માટે, ને આ કોથમરી. જો અત્યારમાં તડકી પડે છે. આ છે કોથમરી. તો હાલો આપણે કોથમરી થોડીક લઈ લેવી. નાની નાની છે, અત્યારમાં બહુ મોટી નથી. ટાઈટનો ઝાકળવાળી હોય ને તોડી લઈ થોડીક. અત્યારમાં ભીની પડે છે. તો આપણે કોથમરી લઈ લીધી છે થોડીક જ તે શાકમાં નાખવા, કેમ કે પાન નાના છે, એટલે આમ તો નાના નથી, મોટા છે, પણ હવે ઘરે તો મોડું થાય છે અત્યારે, એટલે જાજી લેવાય એમ નથી. આગળ મોટી હોય તો બે મુઠ્ઠી ઘણી આવી જાય. ક્યાં જો આ છે ડુંગળી, અંતિમ સૈણા જો આવડી ઓયડી દેખાવા મળે છે હવે. ને આ ડુંગળી, આ તુર જો આપણે કેવો ફાલ આવ્યો. આવો ફાલ છે, તે નાના નાના છોડ છે ત્યાંથી આવો મળ્યો. અહીંથી આપણું આ ઘર, તો જો આ સાઈડ ઘર. ને આ દી ઉગી ગયો. તો આપણે આવી ગયા છીએ ઘરે અને કોથમરી પણ શાક પણ નાખવા દઈ દીધી છે. આ અહીંયા જો રાંધે છે, રોટલી કરે. <laughs> ઓલી ક્યાં ગઈ?
એ બે એક દાદા લઈ ગયા ને એક હકુમાસીન ઘરે ગયો. એ હકુમાસીન ઘરની સા પીવે ને તા લગીને એને દી નો ઉગે મોટી ને. નાની દાદા લઈ ગયા આમ વાડી વાટો ઘઉં બાજુ આટો મરાવતા હશે.